હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો બધાને. જય માતાજી, મહાદેવ. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. નવા બ્લોગની શરૂઆત આપણે હાંજકના કરી છે, બપોર પછી. અત્યારે વાગી ગયા છે 4. તો 4 વાગે બ્લોગની શરૂઆત કરીશ ને અત્યારે મસ્ત મજાનો શીરો બને છે, બતાવું તમને. તો જો આ બાજુ શીરો બને છે. આમાં શું નાખ્યું છે?
આમાં ઘી નાખ્યું છે, આમાં ખાંડ.
પહેલાં શું નાખ્યું આમાં?
પેલા નાખ્યો રવો નાખ્યો, પછી એમાં ઘી નાખ્યું.
રવો શેક્યો, પછી શેકાઈ ગયા પછી
હા, રવો શેકાય શેકાઈ જાય પછી પાણી નાખી દેવાનું એમાં. પહેલી વાર બનાવશું, કોઈ દી મેં બનાવ્યો નથી.
પહેલી વાર બનાવે તો આમાં શું નાખ્યું?
એમાં ગરમ પાણી કે ઓલા મોરસ નાખી છે.
ખાંડનું પાણી. તો મસ્ત મજાનો રવો બનાવે. રવો ને
રવાનો શેરો.
હા, રવાનો શેરો, રવો જ કહેવાય. મસ્ત મજાનો રવો બનાવે છે. જોઈ કેવોક બનાવે,
પાણી નાખી દઈએ આપણે.
પહેલી વાર બનાવે છે, ખબર નહીં હવે કેવોક બનાવે. તો પાણી નાખી દીધું છે ને બીજો ગેસ બંધ કરી દીધો. એ ખોટો એને ચાલુ ન રખાય. અને જો મંડે હલાવવા, ધીમો કરસ કે ફૂલ કરસ?
ફૂલ કરું.
ફૂલ કરે એમ ને.
પાણી ઘટશે.
તો થોડીક પાણી ઘટ્યું એટલે જો પાછું નાખ્યું. તો શેરો બનીને થઈ ગયો છે તૈયાર. ખાવો તમારે? હાલો આપું. તો જો મસ્ત મજાનો રવો બની ગયો છે, રવાનો શેરો. તો સાખવી આપણે કેવોક લાગે છે. ઠીક ઠીક છે, બહુ જામે એવો નથી, આમ મજા આવે એવો. તો જરીક ખાઈ લેવી. હા, કે નથી ખાવો તારે?
એટલે બનાવીને ખાવો છે.
તારે નથી ખાવો હવે. તો ફેમિલી આપણે ફાઇનલી આવી ગયા તળાવે ને જો નાવા આવી ગયા છે. કાકો દીકરો બે નાવા આવી ગયા છે. એ જો પાણી છે થોડુંક સેવળવાળું, કાંઠે બે નાહી નાખવી. પાણી છે, મજા આવે એવું તો એ ઘટે જ નહીં.
I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that ignorance is bliss. Take me back to before I knew. Rewind, take it out of cue. Innocence can be a young man's game. Signed up for the hall of shame. I wish I knew how much I miss not knowing that we're all screwed.
તો ફેમિલી, તળાવેથી મસ્ત મજાના નાય ધોઈને તૈયાર થઈ ગયા ને જો દેવને તેડવા ગયા હતા. દેવ ગયો ઓલી વાડીએ કરાળમાં, એટલે આપણે ધક્કો થયો એટલે ગામમાં ધક્કો આંટો મારીને પાછા આવ્યા ને અત્યારે આવી ગયા પાછા રજકો વાઢવા. જવા મંડી રજકો વાઢવા ને જો મોહરી વાળી વાળી, કેમ કે મછલી કરડે છે જોરદાર, એટલે મોહરી વાળીને વાળીને વાઢે છે ને મને તો કાંઈ કરડતી નથી ને હું બ્લોગ ઉતારું છું, વાઢતો નથી. કેમ કે હા, મને રસકો વાઢવો ગમે નહીં, આને બહુ ગમે એટલે એને દઈ દઉં, તું વાઢ્યા કે. મસ્ત મજાનો અત્યારે જો દી હાથમાં તૈયારીમાં છે, મસ્ત મજાનું વાતાવરણ છે ને, કેવો સીન આવે. આજે વાદળછાયું વાતાવરણમાં કહેવાય ને તો આજ વાદળા નથી, વાતાવરણ એકદમ સાફ છે. થોડા થોડા ડૂસા છે થોડા થોડા, એટલે આમ બહુ એવા ખાસ નથી. જો આવા છે બધા ફરતા. કાલ ઘણા વાદળા હતા અને કાલ વરસાદ આવે એવું પણ થયું હતું, પણ આજે એવું બહુ છે નહીં. ને અત્યારે જો આંટો મારી છે પડામાં. આજ બ્લોગ બહુ આપણે લાંબો જ કરવાનો થતો નથી, કેમ કે આજ આપણે જલ્દી હોઈ જવાનું છે અને સવારે થોડુંક વહેલું જાગવાનું છે, કેમ કે કાલ જવાનું છે બહારગામ. તો એ ક્યાં જવાનું છે એ કાલ ખબર પડી જશે. તો કાલનો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. કાલ આપણે કહેશું આપણે ક્યાં જવાના છે, મજા આવશે કાલ. તો અત્યારે તો રચકો વાઢવા મળ્યું, વઢાઈ ગયા આપણે મળી ભરવાને, તો મને વાઢવા થોડોક બાકી વાઢવાનો.